નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય દસ સમાચાર. રાજકોટમાં ઇંગ્લેન્ડ ભારત વચ્ચે રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ભારત છવ્વીસ રનથી હાર્યું. ઇંગ્લેન્ડે નવ વિકેટ ગુમાવી એકસો એકોતેર રન બનાવ્યા હતા. જોકે જવાબમાં ભારતીય ટીમ એકસો પિસ્તાલીસ રન જ બનાવી શકી. ગુજરાત એસટીમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે, એટલે કે હવે કર્મચારીઓને પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળશે. સુરત જિલ્લાના પલસાણા તાલુકા બારાસડી ગામે યુવતીના પ્રેમમાં પાગલ બનેલા યુવકે ખુલ્લી તલવાર સાથે ગામમાં આતંક મચાવ્યો. વિફરેલા પ્રેમીએ એક પોલીસ કર્મીને ઘાયલ પણ કર્યો હતો. પોલીસે માતાજીના સમ આપી આરોપીને કાબૂમાં લઈ ધરપકડ કરી. આઈઆઈએમ પોસ્ટ ગ્રેજ્યુએટ પતિ અને સાસુ સસરા સામે સીએ પત્નીએ કરેલી ઘરેલું હિંસાની ફરિયાદમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટે પતિને ત્રણ મહિનામાં પત્નીને ઓગણસાઠ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયા ચૂકવવા હુકમ કર્યો. પાટણના સિદ્ધપુરમાંથી દસ હજાર લીટરથી વધુનો ભેળસેળયુક્ત ખાદ્ય તેલનો જથ્થો ઝડપાયો. પોલીસે સિદ્ધપુર જીઆઈડીસીમાંથી વીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતના નવાગામ ડિંડોલીમાં રહેતા તેર વર્ષીય કિશોરે સામાન્ય બાબતમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. સાતમા ધોરણમાં ભણતા દીકરાને માતાએ ભણવા બાબતે ઠપકો આપતા કિશોરે આ પગલું ભર્યું. ધોળકામાંથી પાંચસો કિલો ડ્રગ્સ ઝડપાયું. ગુજરાત એટીએસે ચોવીસમી જાન્યુઆરીએ ખંભાતમાંથી એકસો સાત કિલો ડ્રગ્સ સાથે છ આરોપીને ઝડપી પાડ્યા હતા, જે બાદ આરોપીએ ધોળકામાં પણ ડ્રગ્સ છુપાવ્યું હોવાની કબૂલાત કરી હતી. મંગળવાર બુધવારની રાત્રે લગભગ દોઢ વાગે પ્રયાગરાજના સંગમ કિનારે ભાગદોડ મચી ગઈ હતી. આમાં ચૌદથી વધુ લોકોના મોતના સમાચાર છે, પચાસથી વધુ ઘાયલ છે. સ્વરૂપરાણી હોસ્પિટલમાં હાજર એક રિપોર્ટ અનુસાર ચૌદ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે. જોકે પ્રશાસને મૃત્યુઆંક કે ઘાયલોની સંખ્યા અંગે કોઈ માહિતી આપી નથી.
ફ્લાવર શો પૂરો થયા પછી મ્યુનિસિપાલિટીએ ત્રણ લાખથી વધુ છોડ વેચાણ માટે મૂક્યા છે. દેશ વિદેશના આ છોડની કિંમત રૂપિયા દસથી માંડી રૂપિયા બસો પાંત્રીસ સુધીની છે. જથ્થાબંધમાં છોડ ખરીદવા હોય તો રૂપિયા છ થી રૂપિયા દોઢસો ભાવ રખાયો છે. મ્યુનિસિપાલિટીની પાંચ નર્સરીમાંથી લોકો આ છોડ ખરીદી શકે છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલના દસ દિવસના રિમાન્ડ પૂરા થતા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચે વધુ રિમાન્ડ માંગ્યા ન હતા. કોર્ટે કાર્તિક પટેલને સાબરમતી જેલમાં મોકલવાનો આદેશ કર્યો. કોર્ટના આદેશ બાદ કાર્તિક પટેલે કમરની તકલીફ હોવાનું જણાવી જેલમાં ગાદલાની માંગ કરી હતી. જોકે કોર્ટે જેલના નિયમ મુજબ સુવિધા આપવા આદેશ કર્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.